મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના લીલાપીર નજીક ભેસાણીયા ડેમમાં બે બાળકો નાહવા ગયા હતા. આ દરમિયાન કોઈ કારણોસર બંને બાળકો પાણીમાં ગરકાવ થયા હતા, જેના પગલે બંને બાળકોનું પાણીમાં ડૂબી જતા મોત થયું હતું. બનાવની જાણ થતાં જ સાવરકુંડલા ફાયર વિભાગના ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી મૃત બાળકોને પાણીમાંથી બહાર કાઢ્યા હતા. ત્યારબાદ બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે સાવરકુંડલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે અકસ્માતે બે બાળકોના મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને બાળકો ઘરેથી કોઈને કહ્યા વિના નાહવા માટે ભેસાણીયા ડેમ ખાતે ગયા હતા, જેમાં સાવરકુંડલાની ગીતાંજલિ સોસાયટીમાં રહેતા અગિયાર વર્ષીય મંત્ર રાજદીપભાઈ મસરાણી અને સોળ વર્ષીય કુણાલ અશ્વિનભાઈ સોલંકી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જો કે એક સાથે બે બાળકોને કાળ ભરખી જતા સાવરકુંડલા પંથકમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી.
બે બાળકો નાહવા પડેલા હશે અને જેના કારણે તેઓ ડૂબી ગયાના સમાચાર મળતા બંનેના મૃત જાહેર ડૉક્ટરે અહીંયા કર્યા છે. એ સમાચાર મળતા અત્યારે અમે હોસ્પિટલ ઉપર આવ્યા છીએ. ખરેખર બંને નાના બાળકો છે અને બંનેના અવસાન થયેલા છે.